જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને કેન્દ્ર સરકારની મહોર લાગતા રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા વિજય ઉત્સવ યોજવામાં આવ્યો હતો. લાંબા સમયથી કોંગ્રેસ દ્વારા જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ કરવામાં આવી હતી. વિરોધ પક્ષની માંગને લઈને કેન્દ્ર સરકારની સ્વીકૃતિ મળતા વિજય ઉત્સવ યોજાયો હતો. જિલ્લા પંચાયત ચોક ખાતે કોંગ્રેસે કાર્યકરોને એકબીજાના મીઠા મોઢા કરાવી અભિનંદન પાઠવ્યા હતા.
ની જરૂરિયાત, આપણો દેશ વિવિધતામાં એકતાના દર્શન કરતો, અનેક નાની મોટી સમસ્યાઓથી ઝૂલતો પ્રદેશમાં જાતિ જનગણનાનો એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી હતી કે નબળો જે વર્ગ છે પીડાતો, એના પ્રશ્નો સોલ્વ ત્યારે જ થાય કે જાતિ ગણના કરીએ અને એમાંથી ઉદ્ભવતી પ્રશ્નોના સોલ્યુશન થાય. જ્યારે રાહુલ ગાંધીજીએ જાતિ જનગણનાની માંગ કરી અને એમના અપમાનવાળા શબ્દો આવ્યા ત્યારે સંસદમાં બોલતો તો તમારે જેટલા અપમાન મારા કરવા હોય એટલા કરી લ્યો, પણ આ જાતિ જનગણના વગર આપણા લોકોના પ્રશ્નોના નિવારણ આવી શકશે નહીં. આજ નહીં તો કાલ હું જાતિ જનગણના કરીને જ જંપીશ અને એ કરાવીને જ જંપા. હું સરકારને પણ આવકારું છું કે જેને સાચી વાત, સાચો માર્ગ વિરોધ પક્ષે આપ્યો તો એ અપનાવ્યો. આવી અનેક યોજનાઓ કોંગ્રેસ પક્ષ દ્વારા આપેલી છે, એની ઉપર ફક્ત ને ફક્ત પોતાનો મોહરો ચીપકાવી અને કોંગ્રેસની યોજનાઓથી જ જે આ સરાહના ભોગવી રહ્યો છે આ સરકાર. એટલે આ જાતિ જનગણના માટેની જે ડિમાન્ડ રાહુલ ગાંધીજીએ કરી હતી એને એક્સેપ્ટ કરી, એનો આજે અમે જશ્ન મનાવીએ છીએ અને ખરેખર સરકારને હું બિરદાવું છું કે સાચી વાત દેશ માટે સ્વીકારે એ પણ એક મોટી વાત છે.